વાપીના ટાંકી ફળિયા સામેથી શંકાસ્પદ હાલતમાં મળેલી લાશની હત્યાનો ભેદ ઉકેલાયો. વલસાડ જિલ્લાના વાપી શહેરમાં ટાંકી ફળિયામાંથી એજ આધેડની હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવી હતી. ઘટના સમયે વાપી ટાઉન પોલીસની ટીમે પ્રાથમિક તપાસ કરતા વાપીના ટાંકી ફળિયામાં રોડ ઉપર સામે રસ્તે પસાર થતી વખતે મૃતક સાથે થયેલી સામાન્ય બોલાચાલીથી આધેડની હત્યા કરવામાં આવી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. જેથી વાપી ટાઉન પોલીસની ટીમ સામાન્ય બોલાચાલીમાં હત્યારા હત્યા કરનાર જુનૂની યુવકની વાપી ટાઉન પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લીધી હતી. વલસાડ એલસીબીના એએસઆઈ પ્રવીણકુમાર કિશનકુમારને મળેલી બાતમીના આધારે આરોપી સંજય, જેને પિતાના નામની તથા જાતની ખબર, ઉંમર આશરે પચીસ વર્ષ, ધંધો ભીખ માંગવાનો અને કચરો વણીને રહેવાનો, વાપીમાં અલગ અલગ ફૂટપાથ ઉપર રહેતો હોવાથી બાતમી મળી હતી. મળેલી બાતમીના આધારે આરોપીને શોધી આરોપીના અટકાયત કરી પ્રાથમિક પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરી હતી. જેના સંજયે સામેથી આવતા દિલબહાદુર સાથે અગમ્ય કારણોસર બોલાચાલી થઈ હતી. જે બાદ બંને વચ્ચે હાથપાઈ થતા ગુસ્સે ભરાયેલા સંજયે દિલબહાદુરને માર મારી નજીકના પડેલા પથ્થર વડે દિલબહાદુરના મોઢામાં ભાગે મારતા મારતા હત્યા નિપજાઈ હોવાની કબૂલાત કરી હતી. વાપીના ટાઉન પોલીસે આરોપીની ધરપકડ કરી હાથ તપાસ ધરી હતી.
આરોપી જે બનાવના સ્થળે જે લાશ મળી છે ત્યાંના સીસીટીવી ફૂટેજીસ અને સાથે સાથે આખા વાપી ટાઉનના વિસ્તારના તમામ બસોથી વધારે સીસીટીવી ફૂટેજ ચેક કરીને જે આરોપી છે સંજય, એને પકડી પાડવામાં સફળતા મળી છે. અને એ સંજયને પકડવામાં એલસીબીના જે એએસઆઈ છે પ્રવીણ, એનો સૌથી મોટો ફાળો છે. એમણે જ એને લોકેટ કરીને પકડી પાડ્યો છે. સંજયની પૂછપરછ કરતા હાલ એ રસ્તા પરથી જ્યારે આ દિલ બહાદુર પસાર થતો હતો ત્યારે એની સાથે કોઈ કારણસર એની બોલાચાલી થઈ હતી અને બોલાચાલી થઈ પછી એમનો ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન મારામારી કરીને એણે આરોપી સંજયે આ દિલ બહાદુરને ટાંકી ફળિયા પાસે જે જેવું નાળા જેવો વિસ્તાર છે ત્યાં મારીને એને ફેંકી દીધો હતો.
સર, જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ હતો? એ શું કરતો હતો, એની કોઈ નાનકડી ઓળખ?
આરોપી જે સંજય છે એની માતા પિતાની કોઈની પણ ઓળખ નથી. એ વિસ્તારમાં ઘણા વર્ષોથી ભીખ માંગવાનો અને કચરો વીણવાનો કામ કરે છે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા પણ એ ખ્યાલ આવે છે કે થોડા વર્ષોથી એ આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને રસ્તા પર રખડતું ભટકતું જીવન ગુજારે છે. એના બાબતે વધુ વિગતો આઈસીજીએસ પોર્ટલ, ઈ ગુજકો પોર્ટલ અને જે અમારું નાફીસ છે એના ઉપર ફિંગરપ્રિન્ટના દ્વારા એની વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના કે એના દ્વારા કોઈ પણ પ્રકારના ગુનાને અંજામ આપ્યો હોય એ તપાસ ચાલુ છે. ખૂબ મોટી કામગીરી વાપી ટાઉન પોલીસની અને વલસાડની ક્રાઇમ બ્રાન્ચની છે. આવો વ્યક્તિ જે ફક્ત સાદી બોલાચાલીમાં કોઈનું મર્ડર કરી શકે તો એ બીજા પણ ગુનાને અંજામ આપી શક્યો હોત, એટલે તાત્કાલિક સમય મર્યાદાની અંદર આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.
સર, એક ખાલી એ બેઉ પરિચિત હતા.
કરી છે. બંને એકબીજાને પરિચિત નહોતા. દિલબહાદુર છે એ ચાલતો ચાલતો જતો હતો અને ચાલતો ચાલતો જતો હતો ત્યારે વ્યક્તિ સામેથી આવ્યો છે અને સીધી એની સાથે બોલાચાલી કરીને ઝપાઝપી કરીને એનું મર્ડર કરી નાખ્યું છે.
ઓકે.